ગાંધીનગર સચિવાલયના કેટલાક વિભાગોમાં પેન ડાઉનની અસર નહીં. જી હા, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કચેરીમાં રાબેતા મુજબ તમામ કામગીરી ચાલુ રાખવામાં આવી છે. મોટાભાગના કર્મચારીઓ નથી જોડાયા પેન ડાઉન આંદોલનમાં. સવારથી જ રાબેતા મુજબ તમામ કચેરીમાં કામગીરી ચલાવવામાં આવી રહી છે.
રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા પેનડાઉનની જાહેરાત કરવામાં આવી છે. કેટલીક કચેરીઓમાં બિલકુલ કર્મચારીઓ કામ નથી કરતા એ નજરે પડે છે. જ્યારે અત્યારે આપણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ઊભા છે, ત્યાં કામગીરી એની મહત્તમ રાબેતા મુજબ થઈ રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે કર્મચારીઓનું આંદોલન છે, આંદોલનની જે જાહેરાત કરવામાં આવી છે તેની અસર મિશ્ર પ્રતિસાદ કહી શકાય એ પ્રકારની પડી રહી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જે પ્રકારે ક્યાંક ને ક્યાંક કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું છે એની કોઈ જ અસર સીધી રીતે નથી દેખાઈ રહી. જે આખી કચેરી છે એ આખી કચેરી રાબેતા મુજબ કામગીરી કરી રહી છે, કારણ કે સામાન્ય વહીવટ વિભાગે પણ એક પરિપત્ર કરીને ખાતાના વડાને જવાબદારી સોંપી હતી અને ક્યાંક ને ક્યાંક તેમને સ્પષ્ટ કર્યું હતું કે જે કર્મચારીઓ આમાં જોડાય તો તેમની સામે નિયમ અનુસાર પગલાં લેવા જોઈએ, એ પ્રકારનો આદેશ કરવામાં આવ્યો હતો. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એની જ અસર આવી કચેરીઓમાં જોઈ રહી છે, જ્યાં કર્મચારીઓ રાબેતા મુજબ પોતાની કામગીરી છે એ કરી રહ્યા છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.